પાવાગઢમાં હજુ ખંડિત મૂર્તિઓને લઈને આંદોલન શાંત પડ્યું નથી ત્યાં બીજી ઘટના બની છે. પાલ વિસ્તારમાં આવેલા મણિભદ્ર રેસિડેન્સીની બહાર પશુનું માથું કાપીને ફેંકી દેવાની ઘટના સામે આવતા ફરી એકવાર વિવાદ ઊભો થયો, જેને કારણે જૈન સમાજના મહારાજ તેમજ આસપાસના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. પાલ વિસ્તારમાં મણિભદ્ર રેસિડેન્સીની આજુબાજુ ઘણા પણ જૈન દેરાસરો આવેલા છે અને અહીં મોટા ભાગે જૈન લોકો જ વસવાટ કરે છે, ત્યારે આ પ્રકારે પશુનું માથું કાપીને ફેંકવાની ઘટનાએ ફરી જૈન સમાજના લોકોની લાગણી દુભાવી છે. આજે સવારે એક વ્યક્તિ ત્યાંથી પસાર થતો હતો ત્યારે તેના દ્વારા રેસિડેન્સીની બહાર પશુનું માથું ફેંકાયા હોવાની જાણ થતાં રેસિડેન્સીના લોકોને થઈને તમામ લોકો તુરંત જ બહાર દોડી આવ્યા હતા, તેમજ આસપાસના જૈન દેરાસરના મહારાજ સાહેબ પણ આવી પહોંચ્યા હતા. આ ઘટનાથી જૈન સમાજ ફરી રોષે ભરાયો છે અને આ કૃત્યને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. અહીં લોકોનું ટોળું એકત્રિત થતાં પોલીસ અધિકારીઓ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
પાલની શરૂઆતમાં જ્યાં જૈનો, હિન્દુઓ વિશાળ સંખ્યામાં રહી રહ્યા છે, ત્યાં જ બરાબર ગાયનું ગળું કાપીને મૂકવાનો પ્રયાસ એક રીતે કોઈક સંપ્રદાય, ખબર નહીં કઈ રીતે આ દુષ્ટ કાર્ય કરવામાં આવ્યું. કોઈ પરંપરાને, કોઈ વર્ગને ભડકાવવા માટેનું આ કૃત્ય કરવામાં આવ્યું છે, તે ખરેખર કોઈ પણ રીતે સહન થાય એવું નથી. વહેલી તકે આના કડકમાં કડક પગલાં લેવામાં આવે. સરકારને સૂચન કરો, પ્રશાસનને સૂચન કરો, આ કોઈ પણ રીતે સહન થાય તેવું નથી.